સૌ આજની બુઘેલ જીલ્લા પંચાયત સીટના ખેડૂત આક્રોશ આંદોલનમાં આપ સૌનું હું કોંગ્રેસ પરિવાર વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે તમારો કિંમતી અને પવિત્ર સમય લઈને આવ્યા એ બદલ હું ફરીવાર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને સરપંચને પણ વિનંતી કે સ્થાન લેવા વિનંતી. બુઘેલ જીલ્લા પંચાયત સીટની નીચેથી આવતા ગામડામાં જે સરપંચો હાજર છે એઓને વિનંતી કરીશ કે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે સરપંચશ્રીઓ. વનરાજભાઈ તાંબક સરપંચ મંચ ઉપર આવશે. સરપંચ શ્રી વનરાજભાઈ તાંબક
બીજા કોઈ આગેવાનો બોલાવવાનું?
કે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે જનકસિંહ. આજનો આપણો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી સૌરાષ્ટ્રની પરંપરા રહી છે, આંગણે આવેલા મહેમાનોનું ફૂલ હારથી આપણે સન્માન કરતા હોય એ મુજબ આજે આપણે મકવાણા પરિવારના મઢે ઘડી ગામે પણ આપણે વચ્ચે પધારેલા મહેમાનોનું સન્માન કરશું. હું જે સન્માન માટે જે નામ બોલું એ ફટાફટ મિત્ર અહીં આવશે અને મહેમાનોનું સન્માન કરશે. જિલ્લા બળદેવભાઈ સોલંકીનું સન્માન કરશે બારૈયા વિપુલભાઈ. ત્યાર પછી યુવા નેતા અને આપણી સૌની વચ્ચે પેઢીઓથી હર હંમેશા ખેડૂતની સાથે હંમેશા ચિંતા કરી અને ખેડૂત વચ્ચે રહેનારા હરદીપભાઈ રોહિલા એમનું સન્માન કરશે જાદવ જીગરભાઈ. ત્યાર પછી ઘોઘા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ઓબીસી સેલ કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ, હાલના સંગઠનના, અને જેમને જે તે સમયે જ્યારે પ્રમુખમાં હતા ત્યારે એક દાખલો બેહારેલો કે આખા ગુજરાતની અંદર આંગણવાડીમાં ક્યાંય બાળકોને દૂધ મળતું હોય ને તો માત્ર ને માત્ર ભાવનગર તાલુકામાં, એવા પ્રમુખ શ્રી જીતુભાઈ વાઘેલાનું સન્માન કરશે મકવાણા સંજયભાઈ. મકવાણા સંજયભાઈ. ત્યાર પછી કોંગ્રેસ પરિવારનું આ તાલુકાનું જેમના હાથમાં લગાન છે અને સતત મહેનત કરી રહ્યા અશોકભાઈનું સન્માન કરશે ગોયલ રાજુભાઈ કાંતિભાઈ. ત્યાર પછી ભાવનગર શહેર એસસી સેલના પ્રમુખ વિપુલભાઈ એમનું સન્માન કરશે બાપા ખસિયા જગદીશભાઈ. ખસિયા જગદીશભાઈ.
સન્માનના દોરને અહીં થંભાવી અને કાર્યક્રમને આગળ ધપાવતા હું વિપુલભાઈને વિનંતી કરીશ કે કાર્યક્રમ લક્ષ્ય પોતાનું વક્તવ્ય આપશે વિપુલભાઈ.
પરંતુ વર્તમાન સમયની માં સરકારની તાનાશાહી નીતિના કારણે હરિયાળી ક્રાંતિનું નષ્ટ થયું, પરંતુ ખેડૂતોની હાલત પણ દયનીય બની છે. તો આ સમયે ખેડૂતોને આપણે કેવી રીતે ન્યાય અપાવી શકીએ એ માટે થઈ અને આપણે આજે સંઘર્ષમાં સહભાગી બનવાનું છે. હમણાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું અને કોંગ્રેસ નેતૃત્વે બહુ મોટી લડાત આપી છે, પરંતુ આ બે સંઘર્ષ કાયમી માટે કરવો પડશે. આ ગામડા વિરોધી સરકાર છે, ક્યારેય ગામડાઓના લોકોને ન્યાય આપવા ઈચ્છતી નથી. તો આપણે સૌ સાથે મળી ખેડૂતોનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનના સહભાગી બનીએ. જય હિન્દ, જય કોંગ્રેસ.
આજે અહીંયા મકવાણા પરિવારના મઢે જિલ્લા પંચાયત અધીવાડાથી બુઘેલ જીલ્લા પંચાયત સીટના આ વિસ્તારના ખેડૂત આક્રોશ રેલી અન્વયે ઉપસ્થિત ડાયસ પર બિરાજમાન સર્વે કોંગ્રેસના આગેવાનો, ભાઈ શ્રી હરદીપભાઈ, ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ, ભાઈ શિહોર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ASHOK MAMSHI, હમણાં જ જેમને આપણે સાંભળ્યા વિપુલભાઈ કુમાર, જે ભૂતકાળમાં અનેક વાર જાહેરાતો થઈ, પણ જ્યારથી ગુજરાતમાં ભાજપનું શાસન ચાલે છે ત્યાર પછી એક પણ વાર દેવા માફીની યોજના આ સરકાર આપી નથી. મારું આપને કહેવાનું એટલું જ છે કે આ ખેડૂતોની વિરોધી સરકાર છે. એ લોકો ખેડૂતોને ઉપયોગી થવામાં માનતા જ નથી. શા માટે નથી માનતા? કારણ કે એમને મતો વગર મહેનતના મળી જાય છે.
આભાર. જ્યારે ઈશ્વર રૂઠો ત્યારે જગતનો તાત લાસાર બન્યો છે. જગતનો તાત લાસાર બન્યો છે ત્યારે સરકાર મોઢું ફેરીને ઊભી રહી ગઈ છે. એના માટે વિરોધ પક્ષ મેદાનમાં આવ્યો છે. વિરોધ પક્ષ મેદાનમાં આવ્યો છે ત્યારે આપની સૌની વચ્ચે હરદીપ રોહિલા આવ્યા છે. હરદીપ રોહિલા વિનંતી કરીશ કે આજના કાર્યક્રમ લક્ષી અને પોતાનું વક્તવ્ય આપશે હરદીપ રોહિલા.
જય જવાન. આટલો નબળો નારો ન હોવો જોઈએ. બંને હાથ ઊંચા કરીને મુઠ્ઠી મજબૂત. આપણે ખેડૂત પુત્ર છીએ. જય જવાન, જય જવાન.
આજે બુધેલ જિલ્લા પંચાયતના પડીગામ મુકામે ઉપસ્થિત કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા, યુવા નેતા બળદેવભાઈ સોલંકી, મારા કાકા સમાન કોળી સમાજના નેતા, ભાવનગર એસસી એસટી સેલના ચેરમેન વિપુલભાઈ, અમારા વિસ્તારના જ અને ભાવનગર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ, આ જ સીટના અમારા યુવા નેતા અને અમારું પ્રતિનિધિ વિપુલભાઈ, જીગરભાઈ અને ખાસ આ કાર્યક્રમ માટે ઠેઠ સિહોરથી અહીંયા સુધી આવ્યા છે અને અમારા યુવા નેતા અને સિહોર તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ અશોકભાઈ, મંચ પર બિરાજમાન તમામ સન્માનિત સરપંચો, સામે બેઠેલા મારા તમામ સન્માનિત વડીલો તથા યુવાન ભાઈઓ, આજે આપણા રાજ્ય અને દેશમાં તમામ વર્ગોની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. કરવામાં આવ્યા, 100 કરતા પણ વધારે ખેડૂતોને જેલમાં નાખી દેવામાં આવ્યા. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે. આ બધું જોઈને ફરીવાર એકવાર આ સીટ તો કોંગ્રેસની અમારો ગઢ છે. અમારા ભાઈ વિપુલભાઈ અમારું પ્રતિનિધિ કરે છે અહીંથી. ફરીવાર અમારા બંને યુવા નેતા વિપુલભાઈ અને જીગરભાઈના હાથ મજબૂત કરો અહીંથી એવી આશા અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સરકારને આપવું હોય તો ખેડૂતને આપી શકે છે. હમણાં આપણે જોયું બીજા રાજ્યની અંદર ઇલેક્શન હતું. કયા રાજ્યની અંદર ઇલેક્શન હતું? બિહારની અંદર. માતાઓ બહેનોને 10-10 હજાર રૂપિયા વગર સર્વે આપી દીધા છે. આપણને દેવા મને કાંટા વાગે છે. એવી જ આપણી સૌની વચ્ચે વાત લઈને આપણા વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ સોલંકી.
બુધેલ જિલ્લા પંચાયતની ભાવનગર તાલુકાની સીટમાં ખેડૂત સંમેલન અને સરકારની સામે આક્રોશ ઊભો કરવા માટે થઈને જન આક્રોશ સભામાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ શ્રી અશોકભાઈ ગોહેલ, આપણી વચ્ચે ઉપસ્થિત ભાવનગર જિલ્લા સેવાદળના પ્રમુખ અને મારા ભાઈ એવા હાર્દિકભાઈ રોહિલા, આપણી સૌની વચ્ચે ઉપસ્થિત કોળી સમાજના નેતા અને ભાવનગર જિલ્લા ઓબીસી સેલના પ્રમુખ આદરણીય જીતુભાઈ વાઘેલા, આપણી વચ્ચે ભાવનગર શહેરના એસસી સેલના આદરણીય પ્રમુખ ઉપસ્થિત વિપુલભાઈ પાડોશી, તાલુકો શિહોરના જોજારો અને અખિલ ભારતીય કોળી સમાજના ભાવનગર જિલ્લાના યુવા પ્રમુખ આદરણીય અશોકભાઈ મામસી, આપણે સૌના અહીંનું નેતૃત્વ કરતા અને આપણા લાડકવાયા એવા વિપુલભાઈ બારિયા, જીગરભાઈ, મંચસ્થ સરપંચશ્રીઓ, તમામ આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, ગામડે ગામડેથી પધારેલા સૌ જાગૃત ખેડૂતો.
જે રીતે મારા આગળના વક્તાઓ હરદીપભાઈ, જીતુભાઈ અને વિપુલભાઈ બગડાજીએ વાત કરી, એ વાતમાં મારું સુર પુરાવું છું. સાથે સાથે જ આપણે વાત કરીએ તો આજે ખેડૂતોની વાત કરવા માટે થઈને આપણે સૌ ઉપસ્થિત થયા છે. આજે અહીંયા આપણે ભેગું થવાનું કારણ શું? આપણે શા માટે થઈને આપણી વેદના ને વાચા આપવા માટે થઈને આજે આપણે ભડી ગામની અંદર ભેગું થવું પડ્યું છે? તો વાત એક જ છે, આ ખરેખર 3520 રૂપિયા જે એક વીઘે મળવા પાત્ર ત્યાં ખર્ચો મળે છે કે નથી મળતો? મારે તમને પૂછવું છે, આ 3520 રૂપિયાની અંદર શું આપણે ખાતરના ભાવ જે રીતે દિન પ્રતિદિન આ સરકારને વચેટિયાઓને કારણે એમને જે કાંઈ પણ આ ખેતીમાં દેવું કર્યું છે એનું સંપૂર્ણપણે દેવું આ ભારતીય જનતા પાર્ટીની સરકાર માફ કરે એ જ માંગણી સાથે આજે આખા ગુજરાતની અંદર અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં જન આક્રોશ સભાઓના આયોજનો કરવામાં આવ્યા છે. એના ભાગરૂપે આજે આપણે ભડી મુકામે વડકુદીર સીટની અંદર ભેગા થયા છે. આપણે એને કેમ કહેવા જવું કે અમારો દીકરો કંઈક ને કંઈક ભણવા માંગે છે, અમારી દીકરી કંઈક ભણવા માંગે છે, એના પૈસા લઈ, ખેડૂતોના પૈસા લઈ અને ભારતીય જનતા પાર્ટીએ મોટો જવાબ દેવા માટે બે હાથ ઊંચા કરી અને તમારે કહેવાનું છે, હું તમને અહીંથી કહીશ કે ભાજપ ભગાવો, તમે કહેશો ખેડૂતોને બચાવો. શું કહેશો? ભાજપ ભગાવો, ભાજપ ભગાવો, ભાજપ ભગાવો. આ નારા સાથે આપણે તમામ ગામડાઓની અંદર આવનારા દિવસોમાં જે પ્રમુખ સ્થાનેથી અશોકભાઈ આપણને
2027માં, 2027માં. હવે આજે મને ખૂબ આનંદ થયો.